નમસ્કાર મિત્રો, હવે ઉનાળુ અડદ વાવવાનો સમય આવી ગયો છે અને ઉનાળુ અડદ વાવવા માટે કઈ જાત પસંદગી કરવી એ ખૂબ મહત્વનું હોય છે. એના માટે બે જાતો ખૂબ અગત્યની છે. આમ તો પહેલાં ટી નાઇન જેવી જૂની જાતો વાવતા, પરંતુ ઘણા વર્ષો બાદ હવે આ જે નવી બે જાતો રિલીઝ થઈ એમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ગુજરાત અડદ બે નંબરની જાત એટલે કે જીયુ ટુ, કે જેને કૃષ્ણા તરીકે ઓળખી, આ જાત પણ ખૂબ સારી છે. આ જાતનું વાવેતર આપણે મિત્રો કરી શકીએ. આ એંશીથી પંચ્યાસી દિવસે પાકતી જાત છે અને હોળ ગુઠાની અંદર અંદાજિત લગભગ સોળથી લઈને વીસ મણ જેવું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. અને બીજી જાત જે આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા રિલીઝ કરવામાં આવી છે, ગુજરાત આણંદ અડદ ચાર નંબરની જાત, કે જેને જીએયુ ચાર અથવા તો શામળ તરીકે ઓળખવામાં આવે, આ જાત પણ ખૂબ સારી છે અડદ માટે અને આનું પણ ઉત્પાદન સારું લઈ શકીએ અને અઠ્યોતેરથી એંશી દિવસમાં પાકતી આ જાત છે અને વીઘા દીઠ પંદરથી સત્તર મણ જેવું ઉત્પાદન આ જાત પણ આપે છે. તો આ બંને જાતો, બે નંબરની જાત અથવા તો ચાર નંબરની જાત મિત્રો આપણે સિલેક્ટ કરવી જોઈએ, કે જેને કૃષ્ણા અથવા તો શામળ તરીકે આ જાતોને ઓળખવામાં આવે. તો અડદનું વાવેતર કરતા ખેડૂતોએ આ બેમાંથી કોઈ પણ એક જાત સિલેક્ટ કરીને વાવશે તો ખૂબ સારું ઉત્પાદન લઈ શકશે. Thank you, આભાર.